જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોની અંદર. આજે અમે સૌથી પહેલાં લા પીનોજ પિઝાની અંદર સૌપ્રથમ અમે જમવા ગયા. ત્યાં સાથે મારી સાથે જાગૃતિબેન હતા. ત્યારબાદ અમારી સાથે જોડાયા તરુણભાઈ. તરુણભાઈ સાથે મળીને અમે સૌપ્રથમ મેનુની અંદર જોયા કે અમે કયા પિઝા મંગાવવા. ત્યારબાદ અમે લોકોએ પિઝા ત્યાં આગળ ઓર્ડર કર્યા.
સેવન ચીઝી પીઝા ખાવા? સેવન ચીઝી પીઝા એ મજા આવશે તમને. જો, એ સ્વીટ કોર્નમાં નહીં મજા આવે, ચીઝો ગાર્લિક બ્રેડ સ્ટિકની મજા આવે તમને.
પિઝા માટે અમે ઓર્ડર આપી દીધો હતો અને તરુણભાઈનું જે લેપટોપ હતું તેની અંદર ચાર્જિંગ નહોતું થતું, તો તે ચાર્જિંગની અંદર તે ભરાયું અને ત્યાં સુધીમાં મારા પિઝા પણ રેડી થઈને આવી ગયા. મિત્રો, આ પિઝા જે દેખાવામાં જેટલા સરસ લાગે છે, ટેસ્ટ પણ એટલો સારો આવે છે. તમે પણ અહીંયા જમવા માટે આવી શકો છો. મિત્રો, જમ્યા બાદ સ્પીકર લઈને મારા કાકાની રિક્ષાની અંદર સૌપ્રથમ અમે મેવડ ગામની અંદર જઈ રહ્યા છીએ. મેવડ ગામની અંદર અમારો પહેલો પ્રોગ્રામ છે. જય માતાજી મિત્રો, ચાર્જિંગ માટે સ્કૂલની અંદર આપણા સ્પીકર ભરાવીને આવતા રહેશે અને હવે પ્રોગ્રામ ચાલુ થયાની વાત જોઈશું. મિત્રો, તરુણભાઈ અને જાગૃતિબેન પણ આપણા સ્કૂલની અંદર આવી ગયા છે, તો હવે અમે જઈ રહ્યા છીએ સ્કૂલની અંદર આચાર્યબેનને મળવા માટે. હા હા હા, પેલા બેન હતા એ જ. હેડો.
અહીંયા શેડમાં પરલેસન તો અહીંયા કરાવી છે શેડના.
શેડ નીચે જ કરાવવું પડશે ને અહીંયા તો.
ચાદર, ચાદર લેવી પડશે.
ના.
છે અમદાવાદના પ્રખ્યાત કલાકાર આપણા ગામમાં આવી રહ્યા છે. આ કઠપુતળી કાર્યક્રમ જોવા માટે દરેક લોકોને હાર્દિક આમંત્રણ છે. વાલા મેવડ ગામના ગ્રામજનો, રોચક પ્રોજેક્ટ અંતર્ગત Papet show, કઠપુતળી શો સરસ મજાનું આયોજન રાખેલ છે. આવો લાભ તદ્દન ફ્રી છે. કઠપુતળી કાર્યક્રમ જોવા માટે અવશ્ય અનુપમ પ્રાઇમરી સ્કૂલની અંદર આજે સાંજે 4 વાગે પધારવા વિનંતી. મેવડ પ્રાઇમરી સ્કૂલની અંદર સાંજે 4 વાગે કઠપુતળી કાર્યક્રમ જોવા માટે પધારશો. સ્કૂલની અંદર બધો લઈને આવજો ને. સરસ મજાનો કાર્યક્રમ છે. આ પ્લાસ્ટિકની ગાડી આવે છે ને, એના અંતર્ગત હા રોચક પ્રોજેક્ટની અંદર જે ગાડી આવે છે એના અંતર્ગત સરસ મજાનો કઠપુતળી કાર્યક્રમ રાખેલ છે, તો જોવા પધારજો.
અગર અમે કામ કરતા હોય તો એના માટે પૈસાની જરૂર પડે છે, એટલે આર્થિક સહયોગ ONGC દ્વારા અમને મળે છે. તો આપણી મધ્ય ONGCની ટીમ હાજર છે, તો હું તરુણભાઈને વિનંતી કરીશ કે આગળની જે પ્રક્રિયા છે અનુક્રમે ડસ્ટબિન આપવામાં આવશે શાળા અને સરપંચના હાથે. તો તરુણભાઈ.
ફિલિપભાઈ છે. હવે હું ફિલિપભાઈને વિનંતી કરું છું કે આ પ્રોગ્રામ વિશે બે ત્રણ શબ્દો તમને રજૂ કરશે. ફિલિપભાઈ, અહીંયા આગળ આવી જાઓ. ભાઈ, ક્લેપિંગ વધાવી દો સાહેબને.
નમસ્કાર બાળકોવાલા દરેક શિક્ષક મિત્રો અને પધારેલ સર્વ લોકો, હું તમારો આભાર માનું છું સૌપ્રથમ કે અમારી આ ટીમને તમે અહીંયા આમંત્રણ આપ્યું. અને ખાસ બાળકોને માટે કે કચરો તો બધાને ખબર જ છે કે જે ખરાબ વસ્તુ છે, બરાબર છે. એ તમે જ્યાં ત્યાં ફેંકો છો એનાથી નુકસાન છે પર્યાવરણને. ચોકલેટ ખાઓ છો કે નહીં બધા? હા, પછી કાગળિયું ક્યાં નાખો છો? ડસ્ટબિનમાં નથી નાખતા, તમે ગમે તે નાખી દો છો. તો એ શું કરવાનું તમારે? ડસ્ટબિન હોય, ઘરે કચરાપેટી હોય, ત્યાં નાખવાનું, જેનાથી ફાયદો થશે આપણને. એમ કે આ જે પર્યાવરણને નુકસાન થશે તો એનાથી આપણને નુકસાન થશે. દરેક પ્લાસ્ટિકની બેગ હોય, ઘરે મમ્મી પપ્પા શાકભાજી લાવે છે, એ બધી બેગને બધું ગમે ત્યાં ફેંકો છો તો એનાથી પર્યાવરણને નુકસાન થાય અને જેના કારણે આપણને નુકસાન થાય. કેમ કે પર્યાવરણમાં બેગને બધું પડે છે ગમે ત્યાં, તો પછી આ કચરો ને એ બધા.
શિબિરમાં અમદાવાદમાં પર્યાવરણ કેન્દ્રમાં ગયો તો એ કહેતો હતો કે ખેતીની જમીનની તપાસમાં જાણવા મળ્યું છે કે જમીનમાં પ્લાસ્ટિકનું પ્રમાણ એટલું બધું ખતરનાક રીતે વધેલું છે કે પાક વર્ષે ને વર્ષે ઘટતો જ જાય છે.
પણ મંગળિયા, આપણે ચા ખેતરમાં પ્લાસ્ટિક નાખીએ છીએ?
અરે સોમભાઈ, ભલે આપણે ખેતરમાં નથી નાખતા, તો પ્લાસ્ટિકની થેલીઓ, જબલામાં એઠવાડો અને શાકભાજીનો કચરો, ધરતીનો બીજો સૂકો ભીનો કચરો જ્યાં ત્યાં ફેંકીને યોગ્ય નિકાલ ના કરીએ ને તો વાતાવરણમાં, હવામાં, પાણીમાં, જમીનમાં પ્રદૂષણ ને ગંદકી.
ઉદયપુર એ જ કઠપુતળી કાર્યક્રમ આપણા ગામમાં છે. આ કાર્યક્રમ જોવા માટે સ્વાધ્યાય ચોકમાં જે 6 વાગે કાકા, ભાઈઓ, બહેનો, બાળકો તમામ ગ્રામજનોને કહું છું, આવજો જોવા. કઠપુતળી કાર્યક્રમ છે. આપણા મહાન કલાકાર આવ્યા છે આપણા અમદાવાદથી, પંચેશ્વર દાદા. કઠપુતળી કાર્યક્રમ જોરદાર છે, જોવા બહુ મજા આવશે. તદ્દન ફ્રી છે. સ્વાધ્યાય ચોક બધાને લઈને આવજો બા. 6 વાગે આવો, બહુ મોટો કાર્યક્રમ રાખ્યો. એમની કલા જોજે સાહેબ, તદ્દન ફ્રી છે. 85 વર્ષના દાદાનો કલાકાર છે આપણા ગામમાં. કઠપુતળી કાર્યક્રમ જોવા માટે આવજો. મારા પૂર્વ સરપંચ સાહેબ, પેપર વાંચો છો ના નથી પણ.
આજને આજ પ્લાસ્ટિક અને આજથી ઘરમાં પ્લાસ્ટિક લાવવાનું બંધ, અને જો ના છૂટકે લાવવું પડે ને તો ભીનો અને સૂકો કચરો અલગ જ રાખીશું, જેથી આપણા જેવી ભૂલ ગામમાં કે દેશમાં બીજા કોઈને ન.
સિટીમાં તો થાય જ છે, એઠવાડ વધ્યો હોય ને પ્લાસ્ટિક થેલી નાખી દેવાની, એટલે ગાય ને આવે, ભૂખ લાગે એટલે ખાઈ જાય. અને છેવટે શું થાય ગાયનું? શું થાય? મરી જાય. એના માટે જવાબદાર આપણે બધા છીએ. આ ખરેખર કહું છું કે વડિયા, હું એકલો ઓક્સિજન નહીં લેતો, તમે બધા ઓક્સિજન લો છો. સાચી વાત છે ને? કચરો મારા ઘેર એકલાના ઘેર નથી, કચરો બધાના ઘેર છે. ગામમાં આપણા પુનાસણ ગામમાં નહીં, દરેક ગામમાં કચરો છે. એ કચરાને દૂર કરવા માટે આપણા લોકોનો સાથ સહકારની જરૂર છે. તમે સમજો પ્લાસ્ટિક કેટલું નુકસાનકારક છે. તમને બધા લાગતું હશે તો પ્લાસ્ટિક શું થાય? પ્લાસ્ટિક ફેંકી દો તમે જમીનમાં ને એવું ને એવું 500 વર્ષે નીકળશે. તમે સળગાવશો વાયુ પ્રદૂષણ કરશે. સાંભળો હજી, પ્લાસ્ટિક ગરમ પ્લાસ્ટિકના અંદર તમે ગરમ વસ્તુ ખાશો તો કેન્સરનું રૂપ ધારણ કરશે. ચા પણ ના પીવો પ્લાસ્ટિકના કપમાં.
છેલ્લી એક જ વાત, અમે તો આવ્યા, જવાબદારી તમારી છે, અને નહીં તો અમે તો કહીએ જ છીએ કે ફેંકો ફેંકો કચરો, ગમે ત્યાં ફેંકો, લપસી પડો, અડકા ભાગો ને પછી ડૉક્ટરના ગજવા ભરો. પ્લાસ્ટિક, એઠવાડ, સૂકો, લીલો, ભીનો કચરો રાખીને કચરો એક સામટો ફેંકો. અમારે શહેરમાં પ્લાસ્ટિકની થેલીમાં મહિલા.